જુનાગઢ શહેરને પીવાનું પાણી પૂરું પાડતો સૌથી મોટો હસ્નાપુર ડેમ થયો ઓવરફ્લો. જુનાગઢ શહેરને પીવાનું પાણી પૂરું પાડતો ગિરનારના જંગલની મધ્યમાં આવેલ સૌથી મોટો હસ્નાપુર ડેમ આજે ઓવરફ્લો થતાં જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા, મહાનગરપાલિકાના standing committee chairman Shrimati Pallaviben Thakar, water works સમિતિ ચેરમેન સુભાષભાઈ રાદડિયા સહિતના પદાધિકારીઓ, કોર્પોરેટરો દ્વારા આ નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા સહિતના પદાધિકારીઓએ જણાવ્યું હતું કે આ ડેમ ઓવરફ્લો થતાં આગામી ત્રણ વર્ષ સુધીનું જુનાગઢનું જળસંકટ છે તે દૂર થયું છે.
આજે જુનાગઢ માટે ખુશીની વાત છે કે ગઈકાલે જુનાગઢને પાણી પૂરું પાડતો ડેમ એટલે કે હસનાપુર ડેમ એ ઓવરફ્લો થયો છે. કુદરતે કૃપા વરસાવી અને ગિરનારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ગઈકાલે વરસાદ થયો એટલે હસનાપુર ડેમ ઓવરફ્લો થયો છે ને આ ડેમની અંદર પાણી ભરાવાથી બે વર્ષ જેટલું પાણી એ કોર્પોરેશન દ્વારા જુનાગઢના લોકોને મળે છે. અને આ એવો ડેમ છે કે આધુનિકતા સાથે એ વખતના ખેડૂતોની સૂઝ અને બૂઝ અને વડાલના એ વખતના ખેડૂત આગેવાન એમને આ ડેમ બનાવેલો. એ વર્ષો પહેલાં એ ડેમ આપણે જોઈએ છીએ કે કોઈ જાતની ખીલાહારી વગર અને એક બુદ્ધિથી કે આટલું પાણી એમાં સંગ્રહ થાય અને આ પાણી ગ્રેવિટીથી જુનાગઢની અંદર જાય.